નમસ્કાર બાળમિત્રો, અગાઉ આપણે પદાનુક્રમની ગોઠવણી એમાં જે વિડીયો હતો ભાગ એકનો, એમાં આપણે ત્રણ નિયમો સમજ્યા. આજે આપણે આગળના નિયમ એટલે નિયમ નંબર ચાર, પાંચ અને છ સમજવાના છે. તો ચાલો સમજીએ. નિયમ નંબર ચાર શું કહે છે? તો નિયમ નંબર ચાર એમ કહે છે કે ક્રમની અરસપરસ બદલી. તો ચાલો ઉદાહરણ દ્વારા સમજીએ. એક હરોળમાં શિલ્પાનો ક્રમ ડાબી બાજુથી ચોથો અને કવિતાનો ક્રમ જમણી બાજુથી પાંચમો. જુઓ બાળકો, અહીંયા બે વ્યક્તિઓ આપેલા છે, શિલ્પા પણ આપી છે અને કવિતા પણ આપી છે. ઓકે, શિલ્પાનો ક્રમ ડાબી બાજુથી ચોથો અને જમણી બાજુથી પાંચમો છે, બરાબર? હવે આપણે ચાલો આટલું જે છે એ આપણે જોઈ લઈએ કે આ શિલ્પા જે છે એ આ ડાબી બાજુ છે, બરાબર ને? આ ડાબી બાજુ, તો ડાબી બાજુથી શિલ્પા કયા ક્રમમાં છે? ચોથા ક્રમમાં છે, બરાબર? અને જમણી બાજુ અને કવિતાનો ક્રમ જમણી બાજુથી, એટલે આ આપણે જમણી બાજુ કહીએ છીએ, તો કવિતા જે છે એ કયા ક્રમમાં બેઠી છે? આ શિલ્પા ચોથા ક્રમમાં છે અને કવિતા કયા ક્રમમાં બેઠી છે? તો કવિતા જે છે એનો ક્રમ કે, એટલે દાખલા તરીકે અહીંયા છે કે, તો એનો ક્રમ પાંચમો છે, બરાબર? આનો પાંચમો છે અને આનો ચોથો છે. આવું આપણને આપેલું છે. હવે શું કહે છે? જો તેઓ પરસ્પર સ્થાનની ફેરબદલી કરે છે, બરાબર? હવે તેમના સ્થાન બદલાય છે, જુઓ તો શું થશે? તો આ જે શિલ્પાબેન છે એ ક્યાં આવી જશે? અહીંયા કવિતાની જગ્યાએ શિલ્પાબેન આવી જશે. અને કવિતાબેન ક્યાં આવી જશે? તો શિલ્પાબેનની જગ્યાએ આવી જશે. એટલે શિલ્પાબેનનો ક્રમ કયો થઈ જશે? તો પાંચમો થઈ જશે, બરાબર? અને કવિતાબેનનો ક્રમ કયો થઈ જશે? તો ચોથો થઈ જશે, કારણ કે બંને શું કરે છે? સ્થાનની ફેરબદલી, બરાબર? જુઓ, હજુ તમને ફરીથી સમજાવું. સૌથી પહેલાં શિલ્પાનો ક્રમ ડાબી બાજુથી ચોથો આપ્યો હતો, એટલે આપણે અહીંયા ચોથો લખી દીધો. અને કવિતાનો ક્રમ જમણી બાજુથી પાંચમો, એટલે મેં અહીંયા કવિતાને પાંચમા ક્રમમાં બતાવી દીધી. હવે બંનેના સ્થાન બદલે છે, એટલે સ્થાનની બદલી થાય છે, બરાબર? તો શું થશે? શિલ્પાબેન ક્યાં આવી જશે? પાંચમા ક્રમમાં. અને સ્થાનની ફેરબદલી થઈ. પછી જુઓ, શિલ્પાનો ક્રમ ડાબી બાજુથી બારમો થઈ જાય છે. આપણે જ્યારે સ્થાનની ફેરબદલી કરી ત્યારે શિલ્પાબેન જમણી બાજુથી પાંચમા આવ્યા. કઈ બાજુથી આવ્યા? જમણી બાજુથી. પણ ડાબી બાજુથી તો એ બારમા નંબરમાં જ થાય છે, બરાબર સમજજો. જમણી બાજુથી શિલ્પાબેન પાંચમા નંબરમાં છે, પણ ડાબી બાજુથી તો બારમા નંબરમાં થાય છે. તો ખૂબ ઇઝી છે, ખાલી આપણે આટલું જ સમજવાનું છે. હવે આપણે જેનો ક્રમ બે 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 વાર આપ્યો હોય દાખલામાં, શિલ્પાનો ક્રમ આપણને જમણી બાજુથી પણ ખબર પડી ગઈ અને ડાબી બાજુથી પણ આ ખબર પડી ગઈ. હવે ફક્ત ને ફક્ત આપણે એની જ આકૃતિ દોરવાની છે. ચાલો, હવે શિલ્પાનો ક્રમ ડાબી બાજુથી કયો થઈ ગયો? બારમો થઈ ગયો. તો અહીંયા આપણે શિલ્પાબેનને બતાવી દઈએ તો આ ડાબી બાજુ એની આગળ કેટલા બાળકો હોય? અગિયાર હોય, બરાબર? શિલ્પાબેન કયા નંબરમાં છે? બારમા નંબરમાં. અને આપણને ખબર છે કે શિલ્પાબેન જમણી બાજુથી તો કયા નંબરમાં છે? પાંચમા નંબરમાં છે. તો એની આગળ કેટલા બાળકો હોય? ચાર બાળકો હોય ત્યારે જ એ પાંચમા નંબરમાં આવે. જુઓ, આ જમણી બાજુથી જ્યારે શિલ્પાબેનને ગણવાના થાય ત્યારે એ પાંચમા નંબરમાં હોવા જોઈએ અને ડાબી બાજુથી ગણવાના થાય ત્યારે તે અગિયાર એટલે બારમા નંબરમાં હોવા જોઈએ. અહીંયા ક્લીન તમને લખીને આપી છે, શિલ્પાનો ક્રમ ડાબી બાજુથી બારમો થાય છે. ક્યારે? સ્થાનની ફેરબદલી કરે ત્યારે. તો સ્થાનની ફેરબદલી જ્યારે થાય છે ત્યારે શિલ્પાબેન ચોથામાંથી કયા નંબરમાં આવી જતા હતા? પાંચમા. પણ એ કઈ બાજુથી? જમણી બાજુથી. તો આપણે જમણી બાજુથી એમને પાંચમા ક્રમમાં બતાવી દીધા, એટલે એની આગળ ચાર હોય. અને ડાબી બાજુથી કયા નંબરમાં આવી જાય છે? બારમા નંબરમાં. તો આ બાજુ કેટલા હોય? અગિયાર હોય. ઓકે, તો હવે કેટલા બાળકો થાય? તો ખબર છે કે અગિયાર વત્તા ચાર એટલે પંદર અને એક શિલ્પાબેન પોતે. તો કેટલા બાળકો કુલ હોય? તો હરોળમાં કુલ કેટલા બાળકો હશે? તો સોળ બાળકો હશે. આ આપણો જવાબ બને છે. સમજ પડે છે બાળ મિત્રો? ખૂબ આમ ઇઝી દાખલો છે, પણ ખાલી રકમ આપણે સમજવાની છે. આપણે ફરીથી સમજવું હોય તો ફરીથી સમજી લેજો. શિલ્પાનો ક્રમ ડાબી બાજુથી ચોથો, એટલે મેં અહીંયા ચોથા નંબરમાં મૂકી દીધા, બરાબર? જમણી બાજુથી પાંચ, કોનો ક્રમ છે? કવિતાનો પાંચમો, એટલે મેં પાંચમા નંબરમાં મૂકી દીધા. હવે શિલ્પાબેનની અને કવિતાબેનની સ્થાનની ફેરબદલી કરી દીધી, એટલે શિલ્પાબેન આવી ગયા પાંચમા નંબરમાં, પણ કઈ બાજુથી? જમણી બાજુથી. અને કવિતાબેન આવી ગયા ચોથા નંબરમાં, પણ કઈ બાજુથી? ડાબી બાજુથી. ઓકે, હવે આપણને કીધું છે શિલ્પાનો ક્રમ ડાબી બાજુથી બારમો થાય છે. જમણી બાજુથી ભલે પાંચમો થતો હોય, પણ ડાબી બાજુથી કયો થાય છે? બારમો. તો જે વ્યક્તિના બે વખત ક્રમ આપ્યા હોય એનું જ આપણે આકૃતિ દોરવાની. તો અહીંયા શિલ્પાબેનને લઈએ તો શિલ્પાબેન ડાબી બાજુથી બારમા ક્રમમાં છે, એટલે આ બાજુ અગિયાર બાળકો હોય અને જમણી બાજુથી તો પાંચમા ક્રમમાં છે, એટલે આ બાજુ ચાર બાળકો હોય. આપણને ખબર છે અગિયાર વત્તા ચાર વત્તા એક, તો કેટલો જવાબ આવશે? સોળ. એ આપણો શું બનશે? જવાબ. હવે આપણે સમજીશું નિયમ નંબર પાંચ. તો નિયમ નંબર પાંચ કેવો છે? તો જોડાયેલા વિદ્યાર્થીની સંખ્યા જાણવા માટેનો છે. તો ચાલો ઉદાહરણ દ્વારા સમજીએ. શર્મિલા ડાબેથી પાંચમો ક્રમ અને જમણેથી સાતમો ક્રમ ધરાવે છે. તો નવા કેટલા વિદ્યાર્થીઓ જોડાવાથી કુલ પંદર વિદ્યાર્થીઓ થશે. તો આ પણ ખૂબ ઇઝી દાખલો છે. ચાલો આપણે અહીંયા આકૃતિ દોરીને સમજીએ કે શર્મિલાબેન ડાબેથી, એટલે આ ડાબી બાજુ છે, તો ડાબેથી કયા ક્રમમાં છે? તો પાંચમા ક્રમમાં છે. તો અહીંયા હું બતાવી દઉં છું શર્મિલાબેનને, બરાબર? પાંચમા ક્રમમાં હોય તો અહીંયા કેટલા બાળકો હોય? ચાર હોય, ત્યારે આ પાંચમા નંબરમાં આવે. અને જમણેથી, તો આ બાજુ જમણી બાજુ છે, જમણેથી કયો ક્રમ છે? તો સાતમો ક્રમ છે. તો સાતમા નંબરમાં ક્યારે હોય? તો અહીંયા કેટલા બાળકો હોય? છ બાળકો હોય. ચાલો હવે શું કીધું છે? નવા કેટલા વિદ્યાર્થી જોડાવાથી કુલ કેટલા બનાવવાના છે આપણે? પંદર, બરાબર? તો અહીંયા આપણે ખબર છે કે શર્મિલાબેન આ અહીંયા સર કુલ આંકડો કેટલો થાય? તો ચાર વત્તા છ અને એક શર્મિલાબેન, એટલે કેટલા બાળકો થાય? અગિયાર. હવે આપણે કુલ કેટલા કરવાના છે? પંદર. તો કેટલા બાળકો જોડવા પડે? તો ચાર બાળકો જોડીએ ત્યારે પંદર આપણો જવાબ થાય. સમજ પડી ગઈ? બહુ ઈઝી દાખલો છે. જુઓ અહીંયા ફરીથી સમજીએ. શર્મિલાબેન ડાબેથી પાંચમા ક્રમમાં છે, તો અહીંયા મેં પાંચમો ક્રમ ડાબેથી મૂક્યો. તો આ બાજુ કેટલા બાળકો હોય? પાંચમા નંબરમાં તો આ બાજુ ચાર હોય. અને જમણી બાજુથી સાતમો ક્રમ છે, તો આ બાજુ કેટલા બાળકો હોય? છ બાળકો હોય, બરાબર? તો હવે આનો કુલ સરવાળો કરી દો, તો ચાર વત્તા છ વત્તા એક શર્મિલાબેન પોતે, એટલે અગિયાર થયા. પણ આપણે કુલ કેટલા બાળકો કરવાના છે? પંદર. તો કેટલા જોડવા પડે નવા? તો નવા ચાર જોડવા પડે. તો પંદર આપણો શું બને છે? જવાબ બને છે. ચાલો હવે આપણે નિયમ નંબર છ સમજીએ. જો નિયમ નંબર છ કેવો છે? તો ટકાવારી પ્રમાણે ક્રમ અથવા સંખ્યા. તો હવે આને પણ ઉદાહરણ દ્વારા સમજીએ. એક વર્ગમાં ગણિત વિષયમાં સિત્તેર ટકા વિદ્યાર્થીઓ પાસ થાય છે. પાસ થયેલા વિદ્યાર્થીમાંથી કવિતાનો ક્રમ આગળથી સાતમો અને પાછળથી છત્રીસમો છે. તો વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થી હશે? ઓકે, ચાલો તો આવી રકમ આપી છે, પણ સૌથી પહેલા આપણે પાસ થયેલા વિદ્યાર્થીનો જ ક્રમ આપ્યો છે, એમાં કવિતાનો ક્રમ આપ્યો છે. તો સૌથી પહેલા આપણે પાસ થયેલા વિદ્યાર્થીની સંખ્યા શોધી નાખીએ. તો અહીંયા આપણને પાસ થયેલા વિદ્યાર્થીમાં કોનો ક્રમ આપ્યો છે? કવિતાનો. તો આપણે આગળથી સાતમો અને પાછળથી છત્રીસમો, તો આપણે આકૃતિ દોરીશું અને આગળ બતાવી દઈએ. તો કવિતા બેન સાતમા ક્રમમાં છે, બરાબર? તો અહીંયા કેટલા બાળકો હોય? છ. ઓકે, અને પાછળથી, એટલે કે આ પાછળ છે, તો પાછળથી એ છત્રીસમા ક્રમમાં છે. તો છત્રીસ હોય એટલે અહીંયા કેટલા બાળકો હોય? પાંત્રીસ હોય, ત્યારે છત્રીસમા ક્રમમાં આવે ને. ઓકે, તો ચાલો સૌથી પહેલા આ સંખ્યા શોધી નાખીએ. તો આપણને ખબર છે આપણે શું કરવાનું છે. તો છ વત્તા પાંત્રીસ, આ બંનેનો સરવાળો અને એમાં કવિતાબેન ઉમેરી દો, તો કેટલા આવશે? પાંત્રીસ ને એક છત્રીસ ને છ બેતાલીસ. જુઓ, આ જે બેતાલીસ બાળકો આવ્યા છે, આ જે છે એ પાસ થયેલા બાળકો છે, બરાબર? આ તો આપણને અહીંયા રકમમાં આપ્યો છે કે પાસ થયેલા બાળકો છે, એમાં જ કવિતાનો ક્રમ આપ્યો હતો. એટલે આપણે શું કર્યું? સૌથી પહેલા પાસ થયેલા કુલ બાળકો શોધી નાખ્યા. તો કુલ બાળકો કેટલા આવ્યા? બેતાલીસ. પણ હજુ તો આપણે શું શોધવાનું છે? વર્ગના કુલ વિદ્યાર્થીઓ બધા જ, એમાં પાસ નાપાસ બધા જ આવી જાય. તો હવે આપણને અહીંયા ટકા આપ્યા છે. ટકા કોના આપ્યા છે? તો સિત્તેર ટકા પાસ થયેલાના. આ જે સિત્તેર ટકા છે એ કોના છે? પાસ થયેલા બાળકોના છે. તો ખૂબ ઈઝી છે. તો આપણે શું કરીશું? જુઓ, અહીંયા જ્યારે ટકાવારી આપી હોય ને ત્યારે ટકા હંમેશા સો ટકા જ હોય. ઓકે, તો આપણને કેટલા ટકા પાસ થયેલા છે? સિત્તેર ટકા. તો આવી રીતનું સૂત્ર મૂકવાનું, સિત્તેર ટકા બરાબર આપણા કુલ કેટલા બાળકો આયા? બેતાલીસ આયા, બરાબર? સિત્તેર ટકા પાસ થયેલા હોય તો કુલ બાળકોની સંખ્યા કેટલી? બેતાલીસ. તો ટકા હંમેશા કેટલા હોય? સો ટકા હોય. તો સો ટકા હોય ત્યારે કુલ બાળકો કેટલા હોય? તો હવે આપણે કરી દેવાનો છે ચોકડી ગુણાકાર. તો સો ગુણ્યા બેતાલીસ, અને આ જે છે એ ક્યાં આવી જાય? નીચે, બરાબર? તો આ રીતે ચોકડી ગુણાકાર કરો તો આમનો નામનો ગુણાકાર થાય અને સિત્તેર છેદમાં આવી જાય. ચાલો છેદ ઉડાડી દઈએ. અહીંયા સાત છ બેતાલીસ, સાત સાત ઉડી ગયા. તો હવે શું વધ્યું? તો દસ ગુણ્યા છ, તો કેટલા આવે? તો સાહીઠ. કુલ કેટલા બાળકો હોય? તો કુલ બાળકોની સંખ્યા સાહીઠ હોય અને એમાંથી સિત્તેર ટકા પાસ થયેલા હોય, તો એમાંથી બેતાલીસ બાળકો પાસ થયા હોય અને બાકીના અઢાર બાળકો જે છે એ નાપાસ થયેલા હોય. તો આપણે તો કશું નાપાસ થયેલા નથી શોધવાના, આપણે કુલ બાળકો શોધવાના છે. તો અહીંયા આપણને જવાબ મળી ગયો સાહીઠ બાળકો હોય. સમજ પડે છે બાળ મિત્રો? તો આ પણ દાખલો ખૂબ જ સરળ છે. તમારે જે પાસ થયેલા છે એની પહેલા કુલ સંખ્યા શોધી દેવાની અને પછી ટકાવારી પ્રમાણે કુલ બાળકો શોધી દેવાના છે. તો આપણે પદાનુક્રમ પ્રકરણના છ એ છ નિયમો સમજી લીધા છે. ભાગ એકમાં આપણે નિયમ એક, બે, ત્રણ સમજ્યા, ભાગ બેમાં નિયમ ચાર, પાંચ, છ સમજ્યા. તો હવે આપણે પ્રેક્ટિસ માટેના દાખલા અને NMMSની એક્ઝામમાં પૂછાયેલા દાખલાની ગણતરી કરીશું. ચાલો મળીશું નવા વિડીયોમાં.